અને આ તરફ ભાવનગરમાં સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગી છે, જ્યાં સમીપ કોમ્પ્લેક્સમાં અનેક હોસ્પિટલ આવેલી છે. કાળુભા રોડ વિસ્તારની અંદર આવેલા કોમ્પ્લેક્સની અંદર આગ લાગી, જ્યાં કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ અને લેબોરેટરીમાં અફરાતફરી સર્જાઈ. હોસ્પિટલ અને લેબોરેટરીમાંથી બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં આગની ઘટના ભાવનગરમાં સમીપ કોમ્પ્લેક્સ, એ સમીપ કોમ્પ્લેક્સ કે જેની અંદર અનેક હોસ્પિટલ, લેબોરેટરી આવેલી છે. કાળુભા રોડ વિસ્તારની અંદર આવેલા કોમ્પ્લેક્સની અંદર એકાએક આગ લાગી છે અને હાલ રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવી રહી છે. હોસ્પિટલ અને લેબોરેટરીમાંથી બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સિદ્ધાર્થ ફોનલાઈન પર જોડાયા છે. સિદ્ધાર્થ, આજે આ કોમ્પ્લેક્સની અંદર આગ લાગી, આગ લાગવાનું કારણ શું છે અને હાલ ત્યાં સ્થિતિ શું છે, કેટલા લોકો અંદર હોઈ શકે?
જી, ચોક્કસથી હું આપને જણાવી દઉં કે કાળુભા રોડ જે વિસ્તાર છે તે આખો ડોક્ટરો હોસ્પિટલનો વિસ્તાર છે અને અહીં જે સમીપ કોમ્પ્લેક્સ છે તેમાં આગ લાગી હતી. અને હાલ જે અત્યારે માહિતી મળી રહી છે તે એવું છે કે જે નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ છે પ્રકાશ વાઘેલાની, એની અંદર આગ લાગી હતી અને ત્યાંથી આગ પ્રસરી હતી. અત્યારે પ્રાથમિક માહિતી એવી આવી રહી છે, પરંતુ જે સાચું કારણ છે તે થોડા સમય પછી જ બહાર આવશે. પરંતુ અત્યારે જે અહીંયા ફાયર બ્રિગેડની ટીમ છે, એમ્બ્યુલન્સ છે, તેનો ખૂબ જમાવડો જોવા મળી રહ્યો છે અને અહીં બહુ મોટી અફરાતફરી છે, કારણ કે હોસ્પિટલ બિલ્ડિંગ છે આખું અને લેબોરેટરી જે છે તેની અંદર પણ અત્યારે આગની જે ઘટના છે તે અત્યારે ફાયર બ્રિગેડ ટીમ મારી સામે દેખાઈ રહી છે અને તેઓ આગ બુઝાવવાની ટ્રાય કરી રહી છે. અને અત્યારે જે કદાચ તમને બેકગ્રાઉન્ડમાં અવાજ પણ સંભળાતો હશે કે જે અંદર જે આખું ધૂંધવાયેલા જે હતું એ વસ્તુ પણ બ્લોઅર મારીને બહાર કાઢવામાં આવે છે ધુમાડો અને પાણીનો છંટકાવ કરવામાં આવે છે. પરંતુ ફાયર બ્રિગેડ ટીમ દ્વારા ઉપર જે હોસ્પિટલમાં બાળકો હતા તેને રેસ્ક્યુ કરવામાં આવે છે. અત્યારે જે પ્રાથમિક માહિતી છે તે તેવી મળી રહી છે. જી.
સિદ્ધાર્થ, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. ત્યારે અત્યારના આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, જ્યાં રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે, દર્દીઓ કે જેમને અન્ય હોસ્પિટલમાં હાલ ખસેડવામાં આવ્યા હોવાની માહિતી પણ સામે આવી રહી છે. મહત્વનું છે કે આ સમીપ કોમ્પ્લેક્સ કે જેની અંદર હોસ્પિટલ અને લેબોરેટરી આવેલી છે, ત્યાં આગળ આગ લાગવાની ઘટના અને આ સમીપ કોમ્પ્લેક્સની અંદરથી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી અને રેસ્ક્યુની ટીમ પણ ત્યાં પહોંચી અને હાલ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ દ્રશ્યો કે જેની અંદર જ્યાં રેસ્ક્યુ બાળકોનું કરવામાં આવ્યું, અન્ય દર્દીઓ તેમને પણ અત્યારે રિફર કરવામાં આવી રહ્યા છે અન્ય હોસ્પિટલમાં, પરંતુ અફરાતફરીનો માહોલ સર્જાઈ ચૂક્યો છે અને આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો પણ ચલાવવામાં આવી રહ્યો છે. હોસ્પિટલમાં લાગેલી આગ કાબૂમાં આવી ચૂકી છે, પરંતુ બારીના કાચ તોડી અને દર્દીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
હાલ જે આગ લાગી હતી તેને કાબૂમાં તો લઈ લેવામાં આવી અને હવે કુલિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે, પરંતુ અત્યારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં આગને કારણે જે અફરાતફરી મચી હતી અને જે દર્દીઓ ત્યાં આગળ સારવાર લઈ રહ્યા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બાળકો ત્યાં ઉપસ્થિત હતા, તેમનું પણ રેસ્ક્યુ કરી અને તેમને અત્યારે અન્ય સ્થળ પર ખસેડાયા છે.